patan જિલ્લાના સમી તાલુકાનું ગોધાણા ગામ, જ્યાં rakshbandhan ના દિવસે rakshbandhan ની ઉજવણી થતી નથી. બહેન ભાઈને રાખડી બાંધવા આવતી નથી, પરંતુ ભાદરવા સુદ તેરસના દિવસે ગોંધાણા ગામે જઈ rakshbandhan ઉજવાય છે. આજથી 700-800 વર્ષ પૂર્વ શ્રાવણ સુદ પૂનમના પૂર્વે ગામના ચાર યુવાનો પરંપરા મુજબ માટલી લઈ ગામ તળાવમાં પાણી ભરવા ગયા હતા અને તે યુવાનો તળાવમાં આવેલા એક ખાડામાંથી પાણી ભરતા અચાનક ડૂબી ગયા હતા. જ્યારે આ વાતની જાણ ગ્રામજનોને થતાં તેઓ તળાવ ખાતે દોડી આવ્યા અને તળાવની બહાર કલાકો સુધી યુવાનો બહાર આવે તેની રાહ જોઈ બેસી રહ્યા, પણ યુવાનોનો કોઈ ભાળ મળી નહીં. છેવટે ચાર યુવકો મૃત થયા હોવાનું સમી ગામમાં પરત આવતા આખા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તે દરમિયાન શ્રાવણ સુદ પૂનમ એટલે કે rakshbandhan નો પૂર્વ પણ આવતો હતો, પણ ગામમાં ચાર યુવાનોનું મોત થતાં શોકનો માહોલ પણ હતો. ગામના મુખીના સપનામાં ગોધણ સરાપરી આવ્યા અને ગ્રામજનોને rakshbandhan નહીં કરવા અંગે નિર્ણય કર્યો. દિવસો વીત્યા તે દરમિયાન ગામમાં રહેતા મુખીને રાત્રિ દરમિયાન સ્વપ્ન આવ્યું, જેમાં ગ્રામજનોના આસ્થા સમા ગોધણ સાપીર દાદા આવ્યા અને તેમને કહ્યું કે આવતીકાલે સવારે આખું ગામ ભેગું થઈ અબીલ ગુલાલ લઈ ઢોલ વગાડતા ગામ તળાવ ખાતે જજો, ત્યાં ડૂબેલા ચાર યુવાનો તમને મળી જશે. આ પ્રકારની સ્વપ્નની વાત સવારે મુખીએ ગ્રામજનોને કરતા આખું ગામ અબીલ ગુલાલ લઈ ઢોલ વગાડતા ગામ તળાવ ખાતે પહોંચ્યા હતા. ત્યાં તળાવમાંથી ચાર યુવાનો બહાર નીકળતા ગ્રામજનોએ જોતો મોટો ચમકારો થયો હતો. આખા ગામમાં ખુશીની લાગણી પ્રસરી જવા પામી હતી. આ યુવાનો શ્રાવણ સુદ પૂનમના 28 દિવસ બાદ તળાવમાંથી જીવ બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારે ગામમાં રહેતી દીકરીઓએ ભાદરવા સુદ તેરસના રોજ rakshbandhan પર્વની ઉજવણી કરી હતી.